અમદાવાદ જિલ્લાના ધોળકામાં એક ગંભીર હિટ એન્ડ રન અકસ્માતનો બનાવ બનવા પામ્યો હોવાનું સામે આવ્યું છે. તો ફરિયાદી પાર્થ રસિકભાઈ રાઠોડ, જેમની ઉંમર 31 વર્ષ, ધંધો ફોટોગ્રાફર અને રહેવાસી મારુતિનગર ધોળકામાં ધોળકા પોલીસ પાસે લેખિત ફરિયાદ નોંધાવી છે કે તેમના પિતા રસિકભાઈ ઝવેરભાઈ રાઠોડ બપોરે 2:15 વાગેના સમયગાળા દરમિયાન ઇલેક્ટ્રિક બાઇક લઈને બગોદરા હાઈવે પર જઈ રહ્યા હતા. તે દરમિયાન એક સફેદ કલરની હુન્ડાઈ ઓરા કાર નંબર પ્લેટ વગરની અને કાળા કાચવાળી પૂર ઝડપે આવી અને તેમને પિતાના બાઇક સાથે ટક્કર મારીને ફરાર થઈ જવા પામી હતી. તો આ અકસ્માતમાં ફરિયાદીના પિતાને માથાના પાછળના ભાગે તેમજ જમણા હાથની આંગળીઓ પર ઈજા પહોંચી હતી, જેને લઈ તેમને પ્રાથમિક સારવાર માટે જીવનદીપ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જે બાદ તેમને વધુ સારવાર માટે પાર્શ્વનાથ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારે આ બનાવના સાક્ષી બનેલા સંજયભાઈ ભરવાડે તથા સાગરભાઈએ જણાવ્યું હતું કે અકસ્માત કરનાર કારને તેઓએ જોઈ હતી અને કારમાં ધોળકા રૂરલ પોલીસમાં ફરજ બજાવતા મયુરસિંહ હતા. ત્યારે સાગરભાઈએ જણાવ્યું હતું કે તેમણે ગાડીનો પીછો કરીને પણ ડ્રાઈવરને ઓળખી શક્યા હતા. તો આ મામલે ફરિયાદી દ્વારા ધોળકા રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે આ ફરિયાદ નોંધાયા બાદ હાલ સમગ્ર મામલે પોલીસે ગુનાની તપાસ હાથ ધરી છે.
મારું નામ સાગર રાઠોડ. 3 વાગે અંદાજિત મને ફોન આવ્યો મારા કાકાના દીકરાનો કે ભાઈ, રસિક કાકાનું આવી રીતે એક્સિડન્ટ થયું છે, તું ક્યાં છો? એટલે મેં ફોન કરીને પછી મેં કીધું હું આવું જ છું. ત્યારબાદ હું અમદાવાદથી રિટર્ન હતો અને આશરે 5 એક વાગ્યા હતા અને પછી હું આપણે ધોળકા ત્રાસદ ચોકડી આગળ હાટીમાર્ટ કોમ્પ્લેક્સ છે ત્યાં ઊભો રહ્યો અને એ ગાડીને મેં ત્યાં જોઈ, એ ઓરા ગાડી હતી એ. અને ત્યારબાદ હું બાઇક લઈને એની પાછળ પાછળ ગયો અને બે વાર મેં એને ઊભું રાખવાની ટ્રાય કરી, તે છતાં એણે ઊભી ના રાખી અને જોડે ગયો તો કાચ ખોલ્યો અને એ વ્યક્તિ જે છે એ ધોળકા પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે, એમને હું સારી રીતે ઓળખું છું. પછી ત્યારબાદ સ્વામિનારાયણ મંદિર સુધી મેં એમનો પીછો કર્યો, પણ 2થી 3 વાર એમણે ગાડી મારી ઉપર નાખી એટલે મને સેફટી લાગી નહીં, એટલે હું પાછો વળી ગયો અને ગાડી સ્પીડ વધારે હતી એટલે હું જઈ શક્યો નહીં, કારણ કે મારી પાસે બાઇક હતી.
ગાડીનો નંબર શું હતો?
ગાડીમાં નંબર એ નતો અને ગાડીમાં એકદમ બ્લેક, જેટ બ્લેક ફિલ્મ મારેલી હતી, ખાલી પાછળ એપ્લાય ફોર રજિસ્ટ્રેશન લખેલું હતું અને આગળનો જે ફ્રન્ટનો કાચ હતો એ તૂટેલો હતો, ફૂલ ક્રેક.
તમે એમને ઓળખો છો તો એમનું નામ ખબર છે?
હું એમને નામ, પ્રોપર નામ નહીં, પણ મયુરસિંહ છે એ મને એમ રીતે ઓળખું. ધોળકા પોલીસ સ્ટેશનમાં નોકરી કરે છે.
મારું નામ સંજય અલગોતર છે. લગભગ 3:15, 2:45એ રસિકભાઈ મારા ત્યાં શોરૂમે બેસવા માટે આવ્યા હતા. તો અમારા ફાઉન્ડેશન તરફથી દર વર્ષે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ, એની માટે મિટિંગનું આયોજન કરવા માટે આવ્યા હતા. તો આવ્યા, અડધો કલાક બેસ્યા, પછી તરત જ તે અડધો કલાક પછી મારા ત્યાં ઘરે જવા માટે રવાના થયા અને રવાના થતાં જ બહાર નીકળ્યા અને બહાર એક અચાનક કાર ડ્રાઈવરે એને અચાનક જ ટક્કર મારી અને પછાડી નાખ્યા. તો અચાનક જ અમે પછી દોડીને ગયા ત્યારે ખબર પડી કે રસિકભાઈ જ છે. તો તરત જ અમે હોસ્પિટલ ખસેડ્યા અને ગાડી અમે જોયું તો એ નંબર પ્લેટ હતો નહીં, એપ્લિકેશન ફોર રજિસ્ટ્રેશન લખેલું હતું ગાડી પાછળ અને ફૂલ બ્લેક ગાડી હતી વોરા કંપનીની.
તમે એમને પકડવાની કોશિશ કરી ખરી?
અમે બે ત્રણ ત્યાંના માણસો હતા, માણસો એમની પાછળ ગયા. પછી માણસોએ વિડીયો બનાવ્યો, ગાડીનો વિડીયો બનાવીને નાખ્યો છે અંદર, પણ કંઈ આગળ ગાડી ફાસ્ટ જતી રહી તો કંઈ કોઈને ખ્યાલ આવ્યો નહીં કે કોણ છે કે શું છે. બાકી ગાડી બ્લેક ફિલ્મ હતી અને એપ્લિકેશન ફોર રજિસ્ટ્રેશન લખેલું હતું ગાડી પાછળ અને વ્હાઇટ હતી ગાડી વોરા કંપનીની, એટલું ખ્યાલ છે.
મારું નામ પાર્થ છે. હું ધોળકા રહું છું. 2:45 વાગ્યાની આજુબાજુ મારા પપ્પાના ફ્રેન્ડ છે સંજયભાઈ, એમનો મને ફોન આવ્યો કે ભાઈ એક્સિડન્ટ થયેલો છે અને તમે હોસ્પિટલ આવી જાઓ. એટલે હું હોસ્પિટલે તરત પહોંચી ગયો હતો અને એમને ઇન્જરી તો બહુ જોરદાર થયેલી હતી અને અત્યારે બી તકલીફવાળું જ છે થોડું કામકાજ. અને પછી અમે સંજયભાઈને પૂછ્યું તો એ સંજયભાઈ હતા ત્યાં, ત્યારે જ એક્સિડન્ટ થયેલો. કોઈ ગાડી, મારા પપ્પા ઇલેક્ટ્રિક સ્કૂટી છે એ બાળતા હતા ખેડા બગોદરા હાઈવે ઉપર, કિશન ફર્નિચર છે ત્યાં આગળ જ તે હજી પાછળ વાળતા ત્યાં કોઈક આખી વ્હાઇટ કલરની ગાડી હતી, બ્લેક કાચવાળી, આખા બ્લેક જ કાચ હતા, નંબર હતા નહીં ગાડીના. અને એ ભટકાડીને નીકળી ગયો છે. અને એ પછી ભટકાડ્યા પછી પણ માણસાઈ તરીકે ઊભો પણ નથી રહ્યો એ જોવા માટે કે શું થયું છે શું નહીં. એણે ગાડી ભગાડી જ છે. પછી મારા પપ્પાના મિત્ર સંજયભાઈ છે, એમણે એમના માણસોને પણ મોકલ્યા પાછળ, તો એ લોકોની ઉપર પણ એને ગાડી ચલાવવાનો ટ્રાય કર્યો છે, ઊભો તો રહ્યો જ નથી. એ પછી મારા મોટા પપ્પાનો છોકરો છે સાગર, એણે એ પણ એ ગાડી જોઈ ગયો હતો, તો એણે પણ ગાડીને ઊભી રાખીને જો એને ટ્રાય કર્યો, પણ એની ઉપર પણ ગાડી ચલાવવાનો ટ્રાય કર્યો છે અને હજી સુધી એ ભાઈ હાથમાં હજી આવ્યો નથી. એટલે
તમને એનું નામ જાણવા મળ્યું છે?
નામ એનું પછી આપણને પાછળથી એવું જાણવા મળ્યું છે કે કોઈ મયુરસિંહ નામ છે, એ ભાઈ જ ગાડી ચલાવતો હતો. મારા મોટા પપ્પાનો છોકરો જે સાગર છે એ એને પકડવા ગયો ત્યારે એ ભાઈએ કાચ બી ખોલ્યો હતો અને એણે મોઢું પણ જોયું હતું એનું.
મયુરસિંહ કોણ છે?
મયુરસિંહ પોલીસમાં કામ કરે છે એટલું આપણને અત્યારે જાણવા મળ્યું છે. અને મારી બસ પોલીસને અને તંત્રને એ જ વિનંતી છે કે આ મારા પપ્પાને જે વાગ્યું છે ને બધું થયું છે એ બરાબર છે, પણ આ વસ્તુ ફરી રિપીટ ના થાય એટલે એ જે પણ ગાડીવાળો છે એની પણ કાર્યવાહી સરખી રીતે થાય એવી મારી નમ્ર વિનંતી છે તંત્રને.
ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.